ગુડ મોર્નિંગ, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. I hope કે બધા મજામાં જશો અને આપણો જે વ્લોગ જોતું હોય એ બધા મજામાં જ હોય છે. ને આવીને જોબ ઉપર બેઠા હતા. આજનું વાતાવરણ થોડું ખરાબ છે, પણ શું કરશું, જોબ તો આવવું પડશે, પૈસા તો કમાવા પડશે. આ વ્લોગ બનાવવાનું ભૂલી ગયો ને તો આમ ફોન પકડવાનો થોડું અનકમ્ફર્ટેબલ લાગે, પણ શું કરશું, વ્લોગ બનાવવાના ચાલુ કરવાના ફરીથી અને ચાલુ કરી જ દીધા છે, પણ આ તો ફરીથી આદત પાડવી પડશે. અને આવી ગયો છે અમારો કાનો અને આ કાની.
ઊંઘી ગયા છે.
શું હતું કાલ?
બહુ
કાલ શું થતું હતું? કોક કહેતી હતી તું.
આ પેપરની અવાજ આવતી હતી ને રાતે એક વાગે તો મને બીક લાગતી હતી, તો હું ઊંઘી જ નહીં પછી.
ફટ્ટુસ. હા,
અને રાત્રે પછી ચાદર ઓઢીને ઊંઘી તો બીક લાગતી હતી. પછી ઊભી થઈને જોયું, પછી આ સેલોટેપ પાછી ચોંટાડી દીધી.
ફટુડી ફટુડી, આવા ને આવા ફટ્ટુ હોય તો શું થશે?
તો બી ના ઊંઘી હું.
સમજાવો કંઈક કાયજીસ. અને પેલા અમારા બીટુડાઓ તો બીટુડાઓ મીટુડાઓ જલસા પડી ગયા છે. ઓવા વાપરતો નહીં તે, ચમ વાપરતો નહીં?
ભૂલાઈ ગયું.
શું આ જલસા પડી ગયા તમને? હા, ચલો કાનો સુઈ ગયો છે,
લો હવે મૂકી.
હવે તમે બી સુઈ જાઓ. મળીએ ગાઈજીસ કાલે.